નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 18. બીજા દિવસે સવારે મિતા વહેલા ઉઠી નાહી ધોઈને તૈયાર થઈ ગઈ ને અને એના રૂમમાંથી નાની મોટી એની જરૂરિયાતની દરેક વસ્તુઓ યાદ કરી કરીને બેગમાં મૂકતી હતી. મીનાબેન આજે સવારના ઉદાસ હતા કે ગઈકાલે દીકરીનું નામરજીનું સગપણ થયું છે ને આજે દીકરી પાછી હોસ્ટેલમાં જતી રહેશે. મીનાબેને મિતાને ભાવતા બેસનના લાડવા, ગાજરનો હલવો ને મેથીના થેપલાનો ડબ્બો પણ તૈયાર કરી થેલામાં મૂકી દીધો ને પછી મિતા સાથે વાત કરવા માટે ઉપર એના રૂમમાં ચાલ્યા ગયા. ગઈ વખતે મિતા શહેરમાં ગઈ ત્યારે મીનાબેન બહુ ખુશ હતા ને આજે ખબર નહીં પણ કેમ મનમાં કંઈક ઉસાળ જેવું લાગતું હતું ને બેચેની થઈ રહી હતી. મીનાબેન મિતાના રૂમમાં આવ્યા ત્યારે મિતા બેગો પેક કરીને અગત્યના ડોક્યુમેન્ટની ફાઇલ બેગમાં મૂકી રહી હતી. થઈ ગયું બેટા બધું પેકિંગ? ને આ શું, આ ત્રણ ત્રણ બેગો કેમ પેક કરી છે? આખું કબાટ ખાલી કરી નાખ્યું છે કે શું? ને આ બધા અગત્યના ડોક્યુમેન્ટની આખી ફાઇલ કેમ લઈ જાય છે? આમ તો તમે ચારેય બહેનોના ડોક્યુમેન્ટ છે. મમ્મી, મેં ખાલી મારા જ લીધા છે, બીજા કાગળો એ મૂક્યા અંદર. પણ બેટા, ગઈ વખતે તો બે બેગ જ હતી ને આ વખતે આ ત્રણ બેગો ને આ થેલો, આટલું બધું કેમ ભર્યું છે? અરે મમ્મી, ગઈ વખતે ગઈ પહેલી વાર ત્યારે ખબર નહોતી કે શેની શેની જરૂર પડશે. ગઈ વખતે ઘણી તકલીફો પડી ને ઘણી વસ્તુ વિના ચલાવી પણ લીધું, એટલે આ વખતે ત્યાં જીવન જરૂરિયાતની દરેક વસ્તુ યાદ કરી કરીને લીધી છે, એટલે ત્રણ બેગો ભરાઈ ગઈ ને મારી કટલેરી, કોમ્પ્લિટિક ને મેકઅપ, બંગડી ને એવું બધું આ થેલાઓમાં લીધું. પણ બેટા, ત્યાં ભણવા જવાનું છે કે તૈયાર થઈ ફરવા? ત્યાં આ બધાની શી જરૂર પડે? હે ભગવાન, આ મારી મમ્મીને થોડી બુદ્ધિ આપો. એમ મજાક કરી મિતા હસી પડી ને બોલી, મમ્મી, ત્યાં કોઈ ફ્રેન્ડ્સના મેરેજ હોય, તહેવાર હોય તો બધું પહેરવાનો શોખ થાય કે નહીં? એમ તો બરાબર. મીનાબેન એ મિતાના હાથ પકડીને પાછું શિખામણ આપવાનું ચાલુ કરી દીધું. જો બેટા મિતા, તારી જીદને વધુ ભણવાની ઈચ્છાના કારણે મેં બધાની ના હોવા છતાં તને શહેરમાં ભણવા મોકલી છે, તો બેટા તું બસ ભણવામાં જ વધારે ધ્યાન આપજે. ને બેટા, હવે તારું સગપણ પણ નક્કી કરી દીધું છે, એટલે તું હવે પારકી અમાનત થઈ ને આમ પણ દીકરી પારકી થાપણ જ કહેવાય. બેટા, ત્યાં શહેરમાં જાત જાતના લોકો હોય, કોઈની વાતોમાં ફસાય નહીં દીકરી.
ખબર નહીં કેમ પણ મને તારી હવે બહુ ચિંતા થાય છે. તુંય શું મમ્મી, હું નાની કીકલી થોડી છું? હું મારું સારું ખોટું બધું સમજું છું. તું મારી ચિંતા છોડી દે. ને એમ કરી મિતાએ વાત બદલી નાખી. હા મમ્મી, તું કહે ને, તારું કેમનું ચાલે છે? પહેલાં જેવું હતું જીવન એવું જ છે કે પછી બધું બદલાઈ ગયું છે? પાયલ માસીના આવ્યા પછી તને ઘરમાં દાદા દાદી સરખું રાખે તો છે ને? ને પપ્પાને તારી વચ્ચે બધું બરાબર ચાલે છે ને? મને તો તારી ને પપ્પાની પર બહુ ગુસ્સો આવ્યો હતો. પપ્પાએ બીજા લગ્ન કર્યા ને તે મને એક ફોન કરીને જાણ પણ ના કરી? ને મારા પપ્પાને આ ઉંમરે ફરીથી લગ્ન કરતાં શરમ પણ ના આવી? ને તું કેમ કાંઈ બોલતી નહીં? કેમ વિરોધ કર્યો નહીં? બેટા, એમાં ખોટું કંઈ નથી, એ વાતો તને નહીં સમજાય. તારા દાદા દાદીની આટલી સંપત્તિનું કોઈ મિલકત તો જોઈએ ને? ને તારા પપ્પાનું નામ આગળ ચાલુ રાખવા, એમનો વંશ આગળ ચલાવવા માટે પુત્ર તો જોઈએ ને? ને એ હું આપી ના શકી, એ મારી કમનસીબી. એટલે તારા દાદા દાદીએ તારા પપ્પાના બીજા લગ્ન કરાવી દીધા. તો શું થયું મમ્મી? દીકરીઓને કેમ દીકરા સમોવડી નથી માની શકતા? ઘણા લોકોને તો બિલકુલ સંતાન નથી હોતો. શું એ બધાએ બીજા લગ્ન કરે છે પપ્પાની જેમ? બેટા, આપણા કણબી સમાજમાં જેમ ચાલ્યું આવે છે એમ જ તારા દાદાએ કર્યું. ને બેટા, તારા પપ્પા મને હજી પણ એટલું જ સાચવે છે, મારી દરેક જરૂરિયાત પૂરી કરે છે. ને તારા દાદી દાદા પણ મને એટલું જ સાચવે છે. ને આજે પણ આખા ઘરની બાગડોર મારા હાથમાં જ છે. ને તે પાયલને જોઈ નહીં? બહુ સરસ સ્વભાવ છે એનો, મારી નાની બહેનની જેમ જ રહે છે ને મોટી બેન મોટી બેન કર્યા કરે છે. એ તો જોયું મમ્મી, પાયલ માસી તારા માટે તો સારા જ છે, બાકી એ દાદી માટે તો બરાબર જ છે. ત્યારે જ દાદીને સમજાશે કે સારી વહુ કોને કહેવાય. બંને મા દીકરી ઉપર વાતોમાં મશગુલ હતા ને પરેશભાઈએ બૂમ પાડી, મિતા, કેટલી વાર બેટા? બધા તારી રાહ જુએ છે ભાગોળે. એ હા, આવી. મિતાબેનને ગળે વળગીને વહાલ કરે છે ને એની આંખમાંથી આંસુ આવી જાય છે. મીનાબેનની આંખો પણ ભીની થાય છે. મિતા તો મનમાં એમ જ વિચારી માને વળગી પડે કે હવે કદાચ ફરીથી મમ્મીને મળાશે નહીં. ને મીનાબેનને દીકરી સાથે આટલા દિવસ વીત્યા તોય જાણે કાલે જ આવી પાછી જઈ રહી હતી એવું લાગ્યું.
રમણભાઈ ઉપર આવી મિતાની સૂટકેસો નીચે લઈ આવ્યા ને ગાડીમાં ગોઠવીને બીજા બે થેલા મિતાએ એની પાસે રાખ્યા. મીનાબેને યાદ કરી પાછો નાસ્તાનો થેલો પકડાવ્યો ને બોલ્યા, લે બેટા, 15 દિવસ ચાલે એટલો નાસ્તો ભર્યો છે. રૂખીબાને આત્મારામ મિતાની મોટી મોટી ત્રણ સૂટકેસો લઈ જતી જોઈને થોડા અચરજ પામ્યા ને બોલ્યા, મિતા, કેમ આ વખતે આટલો બધો સામાન ને આ ત્રણ ઠેલા? આટલું બધું શું ભર્યું છે? પાછું આવવાનું છે કે પછી બારોબાર વડાલી સાસરે જવાનું છે? એમ મજાક કરી ને મીનાબેનને વાતને વાળી લેતા કહ્યું, બા, ગઈ વખતે તો ખબર નહોતી ને કે ત્યાં હોસ્ટેલમાં શું શું જોઈએ ને આ વખતે તો એની જરૂરિયાતની બધી નાની મોટી વસ્તુ યાદ કરી કરીને ભરી છે. મિતા દાદા દાદીને, મમ્મી પપ્પાને, પાયલને બધાને પગે લાગી ને ગાડીમાં બેઠી. બધાએ પ્રેમથી મિતાને વિદાય આપી. હવેલીને જોઈને મિતાની આંખો ફરીથી ભીની થઈ ગઈ. એને ખબર હતી કે ફરીથી હવે આ આંગણે કદાચ નહીં જ આવે, એટલે મનથી થોડી ભાંગી પડી. આ વખતે તો છેક શહેરમાં ગાડી લઈ મૂકવા નહોતું જવાનું, બસ રેલવે સ્ટેશન સુધી જ જવાનું હતું. ગામના બધા મિત્રો સાથે હતા એટલે વાંધો નહોતો. પરેશભાઈને બીજી ચાર ગાડીઓ સાથે બધા રેલવે સ્ટેશન પહોંચી ગયા ને પછી બધા વિદ્યાર્થીઓ પોતપોતાના મમ્મી પપ્પાને મળીને સામાન લઈ ટ્રેનમાં બેઠા ને ટ્રેન શહેરમાં જવા રવાના થઈ. પરેશભાઈ પણ દીકરીને જતા જોઈ ઢીલા પડી ગયા. ગઈકાલે મિતાની સગાઈનું નક્કી થયું ત્યારે એમને સમજાયું કે દીકરી હવે આપણા ઘરે થોડા વર્ષની જ મહેમાન છે. હવે એ કદાચ વર્ષ પછી લગ્ન કરીને એના સાસરે ચાલી જશે. બસ એનું ભણવાનું પૂરું થાય ને એના બધા સપના પૂરા કરે ભગવાન. દીકરીને ધામધૂમથી પરણાવીશ ને એને એનો હક, એના હિસ્સાની મિલકત પણ લખી આપીશ. હા, દીકરીના લગ્ન વખતે તો બા બાપુજીની કોઈ વાત માનીશ નહીં. દીકરીઓનો પણ હક બરાબરનો છે આ બધી સંપત્તિ પર, એટલે એમને એમનો હક આપીશ જ. આમ વિચારતા વિચારતા ક્યારે ગામ આવ્યું એનો ખ્યાલ પણ ના આવ્યો. પરેશભાઈને વિચારેલોમાં ડૂબેલા જોઈને બાજુમાં બેઠેલો રમણ બોલ્યો, ક્યાં ખોવાઈ ગયા મોટા શેઠ? કંઈ નહીં, બસ આ તો દીકરી મિતાના વિચારોમાં.
આજે તો હોસ્ટેલમાં ગઈ ને એના વિના ઘર સૂનું પડી જશે. એ 15 દિવસ રોકાઈ એટલા દિવસ ઘરમાં રોનક લાગતી હતી ને હજી ગઈકાલે એની સગાઈ નક્કી કરી એ પારકી થાપણ થઈ ગઈ. રમણ બસ આ જ વિચારોમાં ખોવાઈ ગયેલો હતો. રમણ, તું નહીં માને પણ મને મારી ચારેય દીકરીઓ બહુ વહાલી છે ને ખરેખર નસીબદારના ઘરે જ દીકરી જન્મે છે. પછી નિસાસો નાખતા બોલ્યા, મારા બા બાપુજીને જ દીકરીઓની કોઈ કિંમત નથી. બસ એમને મન તો દીકરો જ પોતાનો વારસ ને દીકરીઓને અન્યાય. રમણ, મારું ચાલ્યું હોત તો મેં પાયલ સાથે આ બીજા લગ્ન કર્યા જ ના હોત, પણ મારી મજબૂરીને બા બાપુજીની જોહુકમીના લીધે જ બીજા લગ્ન કરવા પડ્યા. બાકી તારી શેઠાણીના સ્વભાવને તો તું ઓળખે જ છે ને, કેટલી માયાળુ ને સમજુ છે. આટલા વર્ષો થયા કદી અમારા ઘરમાં ઝઘડો નામ નથી થયો. બા બાપુજીના ડીલર જેવા સ્વભાવને હસતા હસતા સહન કરીને રહી છે. મને ખરેખર બહુ માન છે કે મને મીના જેવી પત્ની આપી છે ભગવાને. પરેશભાઈની વાતો સાંભળીને રમણ ગેલમાં આવી ગયો ને મજાકમાં મૂડમાં બોલ્યો, ને શેઠ નાના શેઠાણી કેવા લાગે છે? એ કેટલા ગમે છે? રમણિયા, તું બહુ ડાહ્યો ના થઈશ હો. તારી નાની શેઠાણી પણ સારી જ છે. એનો સ્વભાવ પણ ખોટો નથી. હા, બા બાપુજીને ગાંઠતી નથી ને નાની મોટી વાતોના કજિયા કરે છે, પણ મીના એવી વાતોથી એને સમજાવી લે છે ને એ સમજી પણ જાય છે. જો રમણ, એકને ભગવાને ભરપૂર રૂપ આપ્યું છે ને બીજી શેઠાણીને ભરપૂર સમજણ આપી છે, એટલે આપણે તો બેય હાથમાં લાડવા જ છે. એમ કહી મજાકમાં હસી પડ્યા ને રમણ પણ હસી પડ્યો ને પછી બોલ્યો, એક વાત કહું શેઠજી, પણ ખોટું ના લગાડતા. ના ના, તારી વાતનું શું ખોટું લગાડવું, બોલ બોલને. શેઠજી, આ તમારા બીજા લગ્નની વાત. ત્યાં ખેતરે મહેમાન આવ્યા ત્યારે રાધા આવી હતી શેઠાણીને રસોઈમાં મદદ કરવા ને રાધાએ તમારા લગ્નની વાત સાંભળીને મોટા શેઠાણીને રડતા જોયેલા. એ રાતે રાધાએ મને આવીને તમારા લગ્નની વાત કરી ત્યારે મને તો મનથી બહુ ગુસ્સો આવ્યો હતો.
તમારી પર. ને મારી રાધા તો રડી પડી હતી ને એમને બેય પતિ પત્નીએ તો બહુ ખોટું લાગ્યું હતું. તારી વાત સાચી છે રમણ, પણ તને એ વાતની તો જાણ જ છે ને કે બા બાપુજી આગળ મારું કંઈ ચાલતું નથી ને હજી ચાલવાનુંય નથી. અમારા ઘરમાં પેઢીઓથી આવું જ છે, ચાલતું આવ્યું છે. ઘરમાં સ્ત્રીઓનું કોઈ મહત્ત્વ જ નથી ગણતા આ લોકો. જે દીકરીઓને પણ સાપના ભારા સમજે છે, દીકરીઓને બોજ સમજે છે. હકીકતમાં તો દીકરીઓ જ ઘરની લક્ષ્મી છે ને એમના આવવાથી જ ઘરનું આંગણું શોભે છે. જેમના ઘરે દીકરી છે એમના આંગણે રોનક છે, અજવાળું છે. દીકરો ઘરનો કુળદીપક છે તો દીકરી ઘરની રોશની છે. દીકરી નથી સાપના ભારા, રૂડા તુલસીના ક્યારા, ઉજળા તે નસીબ એના કે જેના ઘરે દીકરી છે. દીકરો તો વારસદાર બની એક ઘર જ તારે છે ત્યારે દીકરીઓ તો બે બે ઘરને દીપાવે છે. રમણ, મારા વિચારો આવા છે દીકરીઓ વિશે, બોલ રમણ. રમણ બોલ્યો, ઓહોહો શેઠજી, તમારા વિચારો દીકરીઓ માટે તો બહુ ઊંચા છે. આજે મારી ગલતફહેમી દૂર થઈ ગઈ. હું તો તમારા બા ને આત્મારામ જેવા જ માનતો હતો તમને. માફ કરજો, ખોટું ના લગાડતા શેઠજી. ના ના, આ તો તે પૂછ્યું એટલે મારા મનમાં હતું એ જણાવ્યું તને. ત્યાં મિતા ને એનું ગ્રુપ શહેરમાં પહોંચી ગયું ને ત્યાંથી ગાડી કરી બધા હોસ્ટેલમાં ગયા. મિતાની સાથે આટલો બધો સામાન જોતા નિશા ને રીટા તો પૂછી જ બેઠી કે અલી મિતા, કેમ ત્રણ સુટકેસો ને ઉપરથી આ થેલો? પાછું નથી જવાનું કે શું હવે? એમ કહી હસી પડી. ના શિબાવલી, નથી જવાની. બોલ, તારે બહુ પંચાત છે રીટાડી. એમ કહી મિતાએ વાત વાળી લીધી ને બધા પોતપોતાનો સામાન લઈને હોસ્ટેલના રૂમમાં આવ્યા. હાશ, શાંતિ થઈ. મિતા બોલી, યાર, આ શહેર જેવી મજા નથી ગામડે. હા યાર, એ વાત સાચી તારી. મજા તો બાકી આપણી કોલેજમાં ને શહેરમાં રહેવાની જ આવે છે. મિતાના મનમાં શું ચાલી રહ્યું છે ને મિતા એનો બધો સામાન ને ઘરેણાં પણ સાથે લઈને આવી છે. મિતાના મનમાં શું ચાલી રહ્યું છે ને હવે એના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 19. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.